જય મહારાજ મતદાન કરવું ખૂબ જરૂરી છે દાન કરવાનું છે મતનું ગીતાજીમાં ભગવાને કહ્યું છે દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ આ સાત્વિક દાન છે અને ખૂબ જરૂરી છે દેશ કાળ અને પાત્ર જોઈને અવશ્ય મતદાન કરવા જાય એવી અમારા મંદિરના સૌ સંતોની ભાવના છે દરેક જાગૃત નાગરિકની આ ફરજ પણ આ થઈ રહે છે અને એટલા માટે જ અમે વિદ્યાલય તરફથી રસ્તાના ઉપર સ્લોગનો પણ લખાવ્યા છે કે મતદાન વધે અને સારી સરકારની રચના થાય જય મહારાજ જે આપણો પરિચય ને જે રોલ ઉપર સુગોનો લખવા આવે છે તેના દ્વારા સાપટા લખવા માં છે જય મહારાજ નયન બ્રહ્મભટ સેવક સંતરામ મંદિર નડિયાદ સંતરામ મંદિર ની આ શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે સંતરામ વિદ્યાલય અને શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા લોકો માં જાગૃતતા આવે મતદાન કરે એ હેતુથી આજે નગર નડિયાદના જાહેર માર્ગો ઉપર સ્લોગનો લખી અને જાગૃતતા કેળવવા માટે જ આ એક પ્રયાસ કરી રહ્યા છે વાલા પ્રાથમિક શાળાના શિક્ષક હિતેશભાઈ ના સહયોગથી આજે આખા એ નડિયાદના જાહેર માર્ગો ઉપર અમે સ્લોગન લખી અને જાગૃતતા માટે લોકોને અપીલ કરી રહ્યા છે કે આપ મતદાન અવશ્ય કરો સંતરામ મંદિરના મહંત પરમપૂજનીય શ્રી રામદાસજી મહારાજ અને સંસ્થાના મંત્રી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજનું પણ એવું આહવાન છે કે સૌ પોતાના ઘરેથી નીકળી અને મતદાન કરે અને આપણો જ મત એ બહુ મહત્ત્વનો છે એ સમજી અને મતદાન થાય જય મહારાજ